ચાલો દોસ્તો, કેમ છો બધા મજામાં? મિત્રો, ઘણા દિવસથી આપણે વ્લોગ નથી બનાવ્યો, તો આજે આપણે વ્લોગ બનાવી રહ્યા છીએ. અને જો હેતલ રોટલા બનાવી રહી છે. હેતલ રોટલા બનાવ્યા?
હા.
બીજું શાકમાં શું બનાવ્યું?
હમ સેવ બટેટા.
સેવ બટેટા. ને તને શું થયું ભાઈ?
મને વાગ્યું.
તો પણ ન્યા નો સડતો હોય તો?
પણ જ્યાં ચડતો નતો, ઊભો થયો ને તો વાગ્યું.
તો પણ ન્યા શું કામ ઊભો થયો? વયો જામ બોલ કરે, હાલ ભાઈ. લ્યો, ઓમ કરીને વાગી ગયું. એટલે રોટલા બનાવીશો? કેટલા રોટલા બનાવવાના?
બે.
બે રોટલા જ બનાવવાના. આપણે બે જણાને જમવાનું છે આજે.
અમે બે જ તવી આજે ઘરે.
તો બે જણાને જમવાનું છે અને બે રોટલા બનાવવાના છે. શાક શું બનાવ્યું?
સેવ બટેટા.
સેવ બટેકાનું? વાહ, જો આ ગરમા ગરમ બાજરાના રોટલા ને સેવ બટેકાનું શાક. હે તને બીજું તને કઈ બનાવતા આવડે છે?
હમ હા. હા, આટલું બધું બનાવતા આવડે.
શું બનાવતા? કાંઈ તને આવડતું નથી, નીકળે બાજરા બાટા ટીપા કરીશ. કંઈક સારું બનાય, સારું બનાય. અમારા કાકા આમાં નીકળે બાજરા બાટા ખાય છે ને અમારા મોઢા સોલાઈ ગયા છે.
તો તમારે શું ખાવું? તમે જે કેવું એ બનાવી દો.
આમ કાંઈક પોસું પોસું બનાય, આમ કાંઈક ગળામાં સીધું ઉતરી જાય એવું.
પોસી પોસી તો લાપસી હોય.
એટલે તો લાપસી બનાવાય ક્યારેક.
હા, તો લાપસી બનાવીશું હવે.
હા, તો લાપસી બાપસી બનાવો કાકા. આમાં નીકળે બાજરા બાટા ખાય છે ને આમ જો રોટલા તો સારા બનાવ્યા છે, પણ પછી નકરા રોટલા રોજ બાજરાના ખાઈ ખાઈને મોઢા સોલાઈ જાય પછી. તો કાંઈક કૂણું કૂણું બનાવો. શું બનાવવાનું કે હવે?
હમ લાપસી બનાવીશું. થોડી થોડી તો લાપસી હોય.
Hi guys.
લાપસી તો કઈ રોજ તો ન ખવાય, કાંઈક રોજ ખવાય એવું બનાવો કે કૂણું કૂણું?
Hi guys.
બોલ, તારે શું કહેવાનું છે? તો હું હાય ગાય હાય ગાય કરશો? તો કાંઈક કૂણું કૂણું બનાવો તો કાંઈક મજા આવે ખાવાની. ખીચડી હારી બનાવાય એમ એમ કહું છું તને. તો
પૈસા પીવા ગયો તો. મમ્મી, પૈસા આપીને પણ પેલું.
એ તો ભણવાના જ જવાનું તારે?
નહીં, આજે તો રજા છે.
રવિવાર છે કા?
હા.
પોલિયો પી આવ્યો?
હા. ના, નહીં, મારે થોડોક પીવાનો હોય, હું તો આજે ના મોટો થઈ ગયો.